નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. ચોવીસ સપ્ટેમ્બરે ગ્રહોના રાજકુમાર બુધ કન્યા રાશિમાં પ્રવેશ કરશે. કન્યા, ધનુ સહિત આ પાંચ રાશિઓનું નસીબ ચમકશે, મળશે ખૂબ પ્રગતિ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દરેક ગ્રહ નિશ્ચિત સમયાંતરે પોતાની રાશિ બદલે છે. આ રાશિ પરિવર્તનની અસર બધી બાર રાશિઓ પર પડે છે. કેટલાક માટે આ પ્રભાવ શુભ હોય છે તો કેટલાક માટે અશુભ. આપને જણાવી દઈએ કે ગ્રહોનો રાજકુમાર એટલે કે બુધ ગ્રહ પણ પોતાની રાશિ બદલવાનો છે. જ્યોતિષ ગણના મુજબ ચોવીસ સપ્ટેમ્બરે બુધ કન્યા રાશિમાં પ્રવેશ કરશે. આ પરિવર્તનથી પાંચ રાશિઓને ખૂબ જ શુભ પરિણામો મળશે. આવો જાણીએ આ પાંચ રાશિઓ વિશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકો માટે બુધ ગ્રહનું રાશિ પરિવર્તન ખૂબ જ શુભ રહેશે. દાંપત્ય જીવનની સમસ્યાઓ દૂર થશે. પ્રેમ જીવનમાં સુધારો જોવા મળશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. જીવનમાં સકારાત્મકતા પણ આવશે. મિથુન રાશિની વાત કરીએ તો બુધ ગોચરથી મિથુન રાશિના લોકોને સકારાત્મક પ્રભાવ જોવા મળશે. જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહેશે. જે લોકો કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને સારું પરિણામ મળી શકે છે. ભાઈ બહેનના સંબંધો સારા રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોની નોકરીમાં આવી રહેલી સમસ્યાઓ દૂર થશે. જો નવી નોકરીની શોધમાં છો તો તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. વેપારીઓ માટે સમય સારો રહેશે. નવા સોદાઓ મળી શકે છે જેમાં તમને સારો નફો થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો ચોવીસ સપ્ટેમ્બરે થનારા બુધ ગોચરથી ધન રાશિના લોકોને પણ ફાયદો જોવા મળશે. વેપારી વર્ગ માટે સુવર્ણ સમય શરૂ થઈ શકે છે. આ સમયે તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે જેનાથી મન ખૂબ પ્રસન્ન થશે. પારિવારિક સંબંધો પણ મજબૂત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.